પંચલાઈ ખાતે ઉપસ્થિત તમામ સાંઈ ભક્તોને તેમજ આયોજક મિત્રોનું, સતીશભાઈનું, તમામનું હાર્દિક સ્વાગત કરું છું. ખરેખર આયોજક મિત્રોનો જેટલો આભાર વ્યક્ત કરીએ એટલો ઓછો છે, કારણ કે સમાજમાં આજે આવા સંસ્કારોનું સિંચન જે આપના દ્વારા થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ ઉપયોગી અને ખૂબ જરૂરી છે. મારે વધુ નથી કહેવું, પણ આપણે જ્યારે ઘરે કોઈક વૃક્ષને રોપીએ તો એ આપોઆપ પણ જીવી જાય છે, પણ જો આપણે એમાં ખાતર અને પાણી રોજ નાખીએ તો એ કેવી રીતે એની ઉછેર થાય છે? એવી જ રીતે આપણા જે જીવન જીવવાનું હોય તો આપણે જીવન તો જીવી જઈએ, પણ સારા સંસ્કારો છે અહીં આપણને મળી રહ્યા છે, સારા સંસ્કારોનું જ અહીં સિંચન થઈ રહ્યું છે, જેના લીધે આપણું જીવન પણ ખૂબ સારું બની રહ્યું છે. અને ગઈકાલે પણ મેં આખી કથા જ્યારે સાંભળી, હું વિચારીને આવી હતી કે 10, 10:30 થાય તો કદાચ ઊંઘ આવશે, પણ ક્યારે 11:30ના 12 થઈ ગયા મને ખરેખર કંઈ ખબર જ ના પડી. અને ગઈકાલની એક સૌથી સુંદર વાત જે મારા હૃદયને સ્પર્શી ગઈ એમ કહું તો ખોટું નથી, કે ગઈકાલે એમણે કહ્યું હતું કે જે રીતે પિક્ચરની રીલ, પિક્ચરનું પિક્ચર હોય એ રીલમાં હોય છે, પડદા ઉપર એ દેખાય છે, તો એ વસ્તુ કે આપણે જે વિચારીએ છીએ પરિસ્થિતિઓ ઊભી થાય છે. ખરેખર જે એમને ભક્તિની જે વાતો કરી એ ખરેખર હૃદયને સ્પર્શી ગઈ અને આજની યુવા પેઢીને માટે આ ખૂબ જરૂરી છે, કારણ કે આજે ભણી ગણીને ડિગ્રીઓ લઈને તો બેઠા છે, પણ ભાવ ભક્તિથી અને આવા સંસ્કારો, આવી વાણીઓ, આવા આશીર્વાદોનો જે અહીંથી મળી રહ્યા છે એ બીજે ક્યાંય નહીં મળે એવું મને લાગી રહ્યું છે. અને અહીં બોલાવી મને બે શબ્દો બોલવાનો મોકો આપ્યો એ બદલ આયોજક મિત્રોનો હું દિલથી આભાર માનું છું. આભાર.
કુંજાલીબેન, તમારો આભાર અમે પણ માનીએ. હવે આગળના દોરમાં આપણા સાંઈ કથાકાર સાંઈ શરણાનંદજીને વિનંતી કે આગળની કથાનો પ્રારંભ કરે. અસ્તુ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજનો પવિત્ર દિવસ પંચલાય સાંઈધામ અને ચાલી રહેલી પતિત પાવની એવી ભાગીરથી સાંઈ કથાનો અંતિમ દિવસ હોય ત્યારે આપણી રોજબરોજની પ્રણાલિકા મુજબ આપણે એ બધા દેવોને આવાહન કરી લઈએ, એમને યાદ કરી લઈએ અને પછીથી કથાના પ્રવાહમાં આપણે બધા ડૂબીએ. તો સૌપ્રથમ આપણે એ વિઘ્નહર્તા એ ગણપતિ દાદાને ભાવ અને શ્રદ્ધાથી યાદ કરી લઈએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે એ મંગલ મૂર્તિને આર્ત ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, સદગુરુની કથા જ્યારે આ પવિત્ર ધામની અંદર ચાલી રહેલી હોય તો આ કથાની અંદર આવતા વિઘ્નો, આધિ, વ્યાધિ અને ઉપાધિઓને તમે દૂર કરજો.
પાપ, તાપ અને સંતાપને તમે દૂર કરજો અને બધા જ ભક્તોના હૃદયની અંદર આ કથા ઉતરે એની અંદર આંતરિક વિઘ્નોને પણ તમે દૂર કરજો, કારણ કે તમે સમર્થ છે. તો એ મંગલ મૂર્તિને આપણે બધા હાથ ભાવે પ્રણામ કરીએ અને વિનંતી કરીએ કે હે પ્રભુ, જગતની અંત એવા સદગુરુની કથા સાંભળનાર બધા જ શ્રોતાઓનું પરમ મંગલ થજો, એમના પરિવારનું મંગલ થજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના કરીએ અને હાથ ભાવે વંદન કરીને હૃદયના ભાવો રજૂ કરીએ કે તમે અહીંયા સાક્ષાત વિરાજમાન રહેજો અને બધા જ ભક્તો પર, બધા જ શ્રોતાઓ પર તમે ધરાઈ ધરાઈને કૃપાની વર્ષા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે 2 મિનિટ માટે આપણે હરિહરનું સ્મરણ કરીએ કે હે દયાળુ પ્રભુ, જ્યાં તમે સાક્ષાત વિરાજમાન હોય તો ત્યાં બધા જ ભક્તો આનંદથી આ કથાને સાંભળે, એમના ચિત્તમાં ઉતારે, તો એવી સદભાવના રાખીને અમે ભાવ અને શ્રદ્ધાથી તમારું સ્મરણ કરતા છે. બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર
ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાનને આત્મભાવે પ્રાર્થના કરીએ કે તમે આ ફૂલોના આસન પર, ફૂલોની ગાદીઓ પર સાક્ષાત વિરાજમાન રહેજો અને જ્યાં તમે સાક્ષાત વિરાજમાન રહી ત્યાં 33 કરોડ દેવતાઓ પણ તમારી સેવામાં હાજર રહે. તો આ બધા જ ભક્તોને આ કથા સુખદાયિની બને, પરમ આનંદ આપનારી બને એવી કૃપા બધા જ ભક્તો પર તમે વરસાવજો અને તમારા આસન પર તમે સ્થિત થજો એવી હે હરિહર પ્રભુ તમારા ચરણમાં અંતઃપૂર્વક પ્રાર્થના, આ પ્રાર્થનાને તમે સ્વીકાર કરજો. હવે એ હનુમાનજીને આર્તનાદે આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તમે પણ મંગલમૂર્તિ છો, આ જગ્યા પર તમે પણ વિરાજમાન થજો અને બધા જ ભક્તોની ભક્તિ પવનવેગી ઝડપથી, કારણ કે સમય કોઈનો પણ સગો થતો નથી અને જ્યાં ભક્તિ સમજાય, જીવનનું મૂલ્ય સમજાય, ત્યાં બધાનું જીવન પૂરું થઈ જાય. એટલા માટે તમને અંતરના મનથી તમને પ્રાર્થના કરીએ કે તમે બધા જ ભક્તો પર એવી કૃપા કરજો કે જીવનની અંદર બધા જ ભક્તોને આ જીવનનું તથ્ય, જીવનનું મૂલ્ય, ભક્તિ શું છે એ બધાને પવન વેગી ઝડપથી સમજાય એવી તમારા પણ ચરણમાં પ્રાર્થના. તમે પણ તમારા સ્થાન પર વિરાજમાન થજો. હવે એ વિદ્યાની દેવી સરસ્વતીને વંદન કરીએ કે હે દયાળી, અમે વારંવાર વારંવાર રોજ ને રોજ તમારું સ્મરણ કરીએ. હું કામ? કારણ કે રોજ છોડને પાણી પાવાથી એ હંમેશા જેમ તાજો રહે એવી રીતે અમે રોજ બરોજ માયાના પ્રભાવમાં રહીએ, પણ તમારા વંદન માત્રથી અમારું પરમ કલ્યાણ સદાય, અમારી વાણીઓ પવિત્ર થાય અને એ પવિત્ર વાણથી અમે બધાનું શુભ શુભ બોલીએ અને શુભ શુભ બોલવાથી અમે લોકોની અંદર પ્રેમના પાત્ર બનીએ એવી ભાવનાથી આપણે એ સરસ્વતી માતાને, એ વિદ્યાની દેવીને વંદના કરીએ. યા દેવી સર્વભૂતેષુ
નમસ્તે નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
બોલો સરસ્વતી
માત કી જય.
તો એ સરસ્વતી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે તમે વક્તા સંગીતના વિશારદો, સાઉન્ડના વિશારદો, બધા જ સદભક્તોના જીહવાની ઉપર તમારો વાસ થજો કે જ્યાં સદાને માટે તમે હંમેશા વાસ કરે અને ત્યાં તમારો ભક્તોની જીહવાની ઉપર વાસ હશે તો આ પવિત્ર કથા, સદગુરુની પવિત્ર કથા બધા ભક્તોના એવી તમારા ચરણમાં પ્રાર્થના. અને હવે શ્રોતાગણ આરામથી કથા સાંભળી શકે, કારણ કે આરામ એટલા માટે જરૂરી છે કે જ્યાં સુધી વિશ્રામની સ્થિતિ નથી ત્યાં સુધી બધાના ચિત્ત ભ્રમતા રહે. પણ જ્યાં જેમ એક જંગલની અંદર સિંહ ત્રાડ નાખે અને બધા જ પ્રાણીઓ ઊભી પૂંછડીએ નાસી જાય, વરુ જેવા નબળા પ્રાણીઓ એ ઊભી પૂંછડીએ નાસી જાય, એવી રીતે હે રામ, અમે તમારું સ્મરણ કરતા છે, તમારી ધૂન ગાતા, તમારું કીર્તન કરતા છે, તો એમના પ્રભાવથી બધા ભક્તોની દુષ્ટ ચિત્તીઓ ઊભી પૂંછડીએ ભાગે એવા શુભ આશયથી અમે તમારું કીર્તન કરતા છે, તો બધા શ્રદ્ધાથી ગાજો. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય, હનુમાન કી જય.
પવન સુત શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ. જય રઘુનંદન જય સિયા રામ. જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ
રાઘવ રાજા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુદેવ કે નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. નાસે રોગ હરે સબ પીરા, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા, જપત નિરંતર હનુમંત વીરા. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. જન્મ કે દુઃખ વિસરાવે, શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય, માન કી જય, અંબે માત કી જય, નારાયણ ભગવાન કી જય, માત કી જય, પાર્વતી પતે હર હર મહાદેવ.
પવન સુત હનુમાન બોલો શ્રી આદ્ય શક્તિ બોલો લક્ષ્મી નારાયણ બોલો ભવાની બોલો નમઃ. તો આજનો પવિત્ર દિવસ પંચલાઈ સાંઈધામની અંદર ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળના સર્વે ભક્તો દ્વારા આયોજિત સાંઈ કથાનો આજે સપ્તમ એટલે કે સાતમો દિવસ આજે ચાલી રહેલો છે. તો એ કથાની અંદર ઉપસ્થિત પહેલાં પ્રથમ ગુરુદેવને વંદન કરીને મારા સંગીતના વિશારદો, સાઉન્ડના વિશારદો, બધા મારા વડીલો, બધી જ બહેનો, ભાઈઓ, નાના ભૂલકાઓ, ગામે ગામથી બધા પધારેલા સદભક્તો, બધા જ ભક્તોની અંદર મારો રામ વિરાજમાન છે. તો આ ભૂમિ સાથે બધા જ ભક્તોને ચરણમાં વ્યાસપીઠ વંદન કરે તો બધા જ ભક્તો એ વંદન.